હિંમતનગર ખાતે લખપતિ દીદી કાર્યક્રમ યોજાયો હતો. સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગરના નલિનકાંત ગાંધી ટાઉન હોલ ખાતે સાંસદ શોભનાબેન બારૈયાની અધ્યક્ષતામાં રાષ્ટ્રીય આજીવિકા મિશન અંતર્ગત લખપતિ દીદી કાર્યક્રમ યોજાયો હતો. Story report by Jitendra Solanki, Sabarkantha.
જીના ઉમદા કાર્ય હેતુથી જે લખપતિ દીદીનો કાર્યક્રમ છે, આજે ખૂબ મોટી સંખ્યામાં સેલ્ફ હેલ્પ ગ્રુપની બહેનો હાજર છે. એમણે પણ એમના વિચારો રજૂ કર્યા. મને વડાપ્રધાન શ્રી મોદી સાહેબે 3 કરોડ મહિલાઓને લખપતિ દીદી બનાવવાનું જે આહવાન કરેલું છે, એમાં 1 કરોડ મહિલાઓ તો લખપતિ દીદી બની ચૂકી છે. અહીંયા સાબરકાંઠા જિલ્લામાં પણ લખપતિ દીદી કાર્યક્રમ અંતર્ગત અહીંયા ખૂબ મોટી સંખ્યામાં માન્ય ધારાસભ્યશ્રી, બેનશ્રી, પ્રમુખ બેનશ્રી તથા સંગઠનના તમામ અધિકારીઓ, હોદ્દેદારો ઉપસ્થિત છે. અમારી સખી મંડળની બહેનો પણ ઉપસ્થિત, એમણે પોતાના વિચારો રજૂ કર્યા. સાબરકાંઠા જિલ્લામાં 10,999 આંગણવાડી બહેનો, અરે સેલ્ફ હેલ્પ ગ્રુપની બહેનો કાર્યરત છે અને 38,000 મહિલાઓ છે એ લખપતિ દીદી પોતાનું નામ નોંધાવી ચૂકી છે. અને લખપતિ દીદી કાર્યક્રમ અને લખપતિ દીદી યોજનાથી મહિલાઓ આત્મનિર્ભર બને છે અને પોતાના પગ પર ઊભા થઈને સામાજિક એક પોતાનો મોભો ઊભો કરે છે. સમાજમાં પોતાનું નામ આગળ આવે, મહિલાઓ બીજાને પણ રોજી આપે એવા કાર્ય કરી રહી છે. બધી મહિલાઓને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે.